જૂનાગઢમાં અનુસૂચિત જાતિ સમાજના આગેવાન રાજુ સોલંકીના દીકરા સંજય સોલંકીને માર મારવાનો મામલો સામે આવ્યો હતો, જેને પગલે અનુસૂચિત જાતિ સમાજના લોકો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ મામલે કલેક્ટર કચેરી ખાતે અનુસૂચિત સમાજના આગેવાનો એકત્ર થયા અને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. સમાજના લોકોએ આવેદનપત્ર આપી જવાબદાર લોકો સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી હતી. આ ઘટનામાં ભોગ બનેલા યુવકના પરિવારે ગોંડલ ભાજપના નેતા જયરાજસિંહ જાડેજાના દીકરા ગણેશ અને તેના માણસો દ્વારા જૂનાગઢના કાળવા ચોકથી અપહરણ કરી માર માર્યાનો આક્ષેપ કર્યો હતો. આ અંગે રાજુ સોલંકીએ જયરાજસિંહ જાડેજાના દીકરા ગણેશ અને તેના માણસો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. સાથે આ મામલે કડકમાં કડક કાર્યવાહી કરવા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
અને junagadh જિલ્લાના એસપી સાહેબને સમસ્ત અનુસૂચિત જાતિ સમાજ junagadh જિલ્લા દ્વારા એક આવેદનપત્ર આપી અને ગઈ તારીખ ત્રીસના રાત્રિના ગોંડલ મત વિસ્તારના ધારાસભ્ય ગીતાબા અને જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ જાડેજા દ્વારા અમારા junagadh જિલ્લા અનુસૂચિત જાતિ સમાજના જિલ્લાના પ્રમુખ રાજુભાઈ સોલંકીના દીકરા સંજય ઉર્ફે ચંદુને જૂનાગઢના કાળવા ચોકમાંથી અપહરણ કરીને લઈ જઈ ગોંડલમાં લઈ જઈ એને નગ્ન કરી અને એને માર મારવામાં આવ્યો, એને રિવોલ્વર બતાવવામાં આવી, એને મરી જાય ત્યાં સુધી માર મારવામાં આવ્યો અને ફરીથી એને junagadh મૂકી ગયા. આ સમગ્ર બનાવમાં junagadh એ ડિવિઝન પોલીસમાં F I R દાખલ થયેલી છે. આજે અમારી નામદાર કલેક્ટર સાહેબ અને પોલીસ અધિક્ષક સાહેબને એ રજૂઆત હતી કે સરકારના ઈશારે સરકારની જે આ સરકારી ગુંડા ગેંગો છે એ ગુંડા ગેંગો રાજકોટ જિલ્લો નહીં ની હદો વટોળી, ગોંડલ તાલુકાની હદો વટોળી, રાજકોટ જિલ્લાની હદો વટોળી અને સાહેબ junagadh જિલ્લામાં આતંક ફેલાવવા માટે પહોંચી જાય છે, ત્યારે એમની સામે આ F I R ની અંદર ગુજસો કિટની કલમ દાખલ થવી જોઈએ. સાથે સાથે આ લોકોએ દસ પંદર જણાએ એક સાથે ક્રાઇમ કર્યો છે, એટલે ગુનાહિત કાવતરું રચી અને રાજુભાઈના પુત્રને ઈજાઓ પહોંચાડી છે અને ગંભીર રીતે ઘાયલ કર્યો છે, ત્યારે એની સામે એકસો વીસ બીબી દાખલ થવી જોઈએ.
જે ખૂબ શરમજનક ઘટના આ જૂનાગઢની અંદરથી એક અનુસૂચિત જાતિ સમાજના પ્રમુખના દીકરાના ઘરેથી ફિલ્મી ઢબે ગુંડાગીર્દી કરતા વર્તમાન સમયના ધારાસભ્ય ગીતાબાના પુત્ર ગણેશભાઈ પોતાના બાપનો કાયદો એમ કાયદો પોતે કાયદાને તોડી અને અમારા દીકરાને રાતે અપહરણ કરી લઈ અને એમને નિર્વસ્ત્ર કરી એમને માર મારેલો અને એવું કીધું કે તું જે કાંઈ તારા જે પદો છે પદો ઉપરથી રાજીનામું મૂકી દે, તમારા જેવા વ્યક્તિઓને જીવવાનો હક અધિકાર નથી, આમને વાડીમાં નાખી દેવું જોઈએ. આવી જે ઘટનાઓ જે ઘટી છે એટલા માટે આજે અનુસૂચિત જાતિ સમાજ હજી તો જૂનાગઢની અંદરથી આ અમારી એન્ટ્રી ચાલુ થઈ છે. હવે આ આંદોલન પૂરા ગુજરાતની અંદર ચાલુ થશે ને ટૂંક સમયની અંદરથી જ અમે હવે અહીંયાથી આ સંમેલન છે અહીંયા ને હવે ગોંડલની અંદર બોલાવવા જઈએ છીએ. ગોંડલનું પાણી પણ અમારે પીવું છે.